હું મોરબી પાંજરાપોરના જે જમીન છે આ બારસો વીઘા છે આ બારસો વીઘામાં આપણે પર્યાવરણ ફરવા માટે ક્લબ હાઉસ નમો વન તરીકે જે એનું નામ આજે આપ્યું હોય પ્રજા વચ્ચે આજે બધાએ મોરબીના ઉદ્યોગપતિ પ્રજાએ નક્કી કર્યું એ નમો વન એ બારસો વીઘામાં હું સરકાર શ્રી ભૂપેન્દ્રભાઈનો અને મુળુભાઈનો પણ આભાર માનું અને સદભાવના દ્વારા પણ અહીંયા વાવાનું અને આપણે પાંજરાપોર દ્વારા એમને ખાલી દિવાલ કરી દેવાની અને એ દિવાલ કર્યા પછી એક આખું ક્લબ હાઉસ થાય ફરવા જેવું એ લગભગ સૌરાષ્ટ્રમાં નંબર વન બને એવા આપણા સૌના પ્રયત્ન છે ને એમાં બધા એ મોરબીના અને સરકારના સહયોગથી સારામાં સારું બનશે આ અહીંયા લગભગ દોઢ લાખ લૂથો આવશે દોઢ લાખ બારસો વીઘા જમીન આજે મોરબીમાં મોરબી પાંજરાપોરની ખૂબ મોટી જગ્યા અહીંયા છે ત્યાં વૃક્ષારોપણનો સામૂહિક કાર્યક્રમ આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો એક પેડ બાકે નામનો આ વખતે વિશ્વ પર્યાવરણ દિવસના દિવસે એક પેડ બાકે નામ ટુ ઝીરો આ બીજા વર્ષનું અભિયાન જે શરૂ થાય છે એના ભાગરૂપે મન સરકાર અને સરકારની સાથે આવી પાંજરાપોળ જેવી સામાજિક સંસ્થાઓ સદભાવના જેવી સંસ્થાઓને સાથે રાખીને આપણા રાજ્યમાં અલગ અલગ જગ્યાએ જે રીતના વૃક્ષારોપણનો કાર્યક્રમ અને એની જવાબદારી વૃક્ષોની ચાર વર્ષ સુધીની જાળવણી સંસ્થા કરે એવા અનેક જગ્યાએ આ રીતના વૃક્ષારોપણના કાર્યક્રમ થતા હોય છે એમાં આજે મોરબીમાં આટલી મોટી જગ્યા જે પાંજરાપોળની જગ્યા છે આપણા આ વિસ્તારના સ્થાનિક ધારાસભ્યશ્રી કાંતિભાઈ અમૃતિયા જે અગાઉ મકનપુરમાં એક વન છે એ આ રીતે ખૂબ મોટું ત્યાં વાવેતર કરવામાં આવ્યું હતું અને એ અત્યારે વન બની ગયું છે એવી જ રીતે આજે એની એક ઘણા સમયથી સંકલ્પ હતો કે આપણે આ જગ્યા ઉપર મોટા પ્રમાણમાં વૃક્ષારોપણ થાય અને ત્યાં એવું જંગલ બને કે જ્યાં પ્રવાસન સ્થળ તરીકે પણ એ સ્થાનનો ઉપયોગ થાય મોરબી શહેર કે અન્ય આજુબાજુના ગ્રામ્ય વિસ્તાર કે અન્ય જગ્યાએથી બધાને અહીં આવવાનું મન થાય એ પ્રકારનું એક ખૂબ સરસ ફોડની આપણી આ જે જગ્યા છે એ જગ્યા ઉપર આજે એક જ દિવસે લગભગ દસક હેક્ટરમાં એટલે પાત્રીસો કરતાં વધારે વૃક્ષો ત્યાં એક વૃક્ષ ઉપર એક વ્યક્તિ એની પોતે એના માતાના નામે સંકલ્પ કરીને એક વૃક્ષ વાવી અને એની જાળવણી માટેનો સંકલ્પ કર્યો છે આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના એક પેડ માખે નામના અભિયાનને ગુજરાતે વધાવી લીધો છે આપણા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ ચુડાસમા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની જે નવી પહેલ છે એ સદભાવના સાથે ભાગીદારી કરી અને એને એને વૃક્ષોની જાળવણી કરવા માટેની એક જવાબદારી આપી અને જ્યાં નેશનલ હાઈવે સ્ટેટ હાઈવે જેવા રસ્તાઓ છે જ્યાં ઓછા વૃક્ષો છે એવા જિલ્લાઓમાં પણ આવા સામાજિક કામ જે સંસ્થાઓ છે એનજીઓ છે જે ખૂબ સારું કામ કરે છે એની સાથે પણ સરકાર ભાગીદાર થઈ અને આપણે લોકભાગીદારીથી પણ કામ કરાવીએ છીએ એવું જ કામ આજે ખૂબ સરસ રીતે મોરબીમાં અહીંયા હમણાં જ જેનો વૃક્ષારોપણનો કાર્યક્રમ છે એ સંપન્ન કરવામાં આવ્યું છે